કહેવાય છે કે જેને માતાજીની લગ્ની લાગેલી હોય, અરે એનું તો માવલડી ધારું કામ કરતી હોય છે. એના ભેડી સદાને માટે જ હોય છે. એને કોઈ ધૂણવાની જરૂર હોતી નથી. અને એવું પણ હોતું નથી કે માલધારીના દીકરાના ખોડીએ જ માતાજી ધૂણવા આવે. એને કોઈ નાત જાતનું હોતું નથી. જ્યાં એની લગ્ની લાગે તો એ માવલડીને પણ ખબર પાડી જતી હોય છે. સંધમાં હમીર કરીને સુમરો બ્રોચ નાતે મુસલમાન હતો, પણ મા સધઈ એના ધાર્યા કામ કરતા. સદાને માટે સધઈ માતા ભેડા રહેતા. દેશ વિદેશમાં હમીર પુસાયણું પાડવા જાય, સધઈ માતા પણ રાત્રે હમીર જ્યાં પુષ્પ પાડવા ગયો હોય ત્યાં માં ભેગા જાતા. હમીરના ઘરેથી કકુ સંધેણ હતા. હમીરને ભેંસનો ઠઠારો ઘણો હતો. દિવસે માતા ભેંસું ચારે, રાતે હમીર ગમે ત્યાં પુસાયણું પાડવા ગયો હોય ત્યાં માં ભેગા જાય. એમ કરતાં કરતાં એક દિવસનો સમય આવે છે અને માતા સધઈ અને હમીર વાતે વળે છે. હમીર કહે છે કે હે માં, કદાચ હું ના મળ્યો હોત તો તારું જગતમાં નામ કોણ લોત? માં સધઈ કહે છે કે દીકરા, કદાચ હું ના મળી હોત તો તારું નામ અમર કોણ કરોત? મા દીકરાની વાતો ચાલતી હોય છે, વાતે વળે છે. અને માને વિચાર આવે છે અને માં કહે છે કે દીકરા, તને મેં ક્યાંય રેઢો તો મૂક્યો નથી અને રેઢો પણ મૂકીશ નહીં, પણ એક વાતનું તું ધ્યાન રાખજે. દેશ વિદેશમાં ભલે તું ગયો હોય, પણ પારકરમાં તું પૂછ પાડવા ક્યારેય જાતો નહીં. કારણ કે પારકરમાં પોમલો વિદ્યાગરો તને વરતો આવવા દેશે નહીં અને ત્યાંથી તું પાછો આવી શકીશ નહીં. હમીરને અભિમાન ચડે છે. હમીર કહે છે કે ઓહો હો હો હો, હે માં, તો તો હું દેશ વિદેશ બધી જગ્યાએ ફરી વળ્યો છું, પણ તો તો મેં પારકર જોયો નથી ને મારે પારકર પણ હવે જોવો છે. ના દીકરા, પારકર ના જાતો.
હમીરને અભિમાનનો પાર રહેતો નથી. માં સધઈ ના પાડે છે છતાં જવાનો વિચાર કરે છે. રત્નાગરી જાગરિયાને બોલાવીને કહે છે કે જાગરિયા, ચાલ મારી સાથે. જાગરિયો કહે છે કે હમીરભાઈ, કદાચ જો આપણી માં સધઈ મને દોઢ આપે તો હું તમારા ભેળો આવું, નકે મારે પણ કોઈ પરવા નથી અને મારે પણ તમારી સાથે આવવું નથી. જાગરિયાને સધઈ માતા રજા આપતા નથી. રત્નાગર ડેકલું પડાવી હમીર કહે છે, તો કદાચ તમારે પણ ના આવવું હોય તો હું હમીર એકલો જઈશ. જાગરિયો કહે છે કે હમીરભાઈ, આપણી સધઈની પરવાનગી નથી છતાં તમે હઠ કેમ મૂકતા નથી? અરે જાગરિયા, તને ખબર છે કે મારી કને એવા એવા વિદ્યાગરા હું દેરા રાખું છું, મને કોઈ ચિંતા નથી, પણ તું ચાલ મારી સાથે. માં સધઈને વિચાર આવે છે, છોરું કછોરું થાય, માવતર કમાવતર ના થાય, કદાચ જો મારો હમીરો પાસો વળે તો લાઈને ગોદરે જઈને અપશુકન કરું. કાબરી બલારીનું રૂપ ધારણ કરીને માં સધઈ આડા ઉતરે છે. હમીરને ગામજનો કહે છે કે હમીરભાઈ, ભયાનક અપશુકન થઈ રહ્યા છે. હમીરભાઈ અભિમાનમાં આવીને કહે છે, હું આવા અપશુકનને માનતો નથી. ફરીવાર માં સધઈને વિચાર આવે છે, કદાચ જો હજુ પાછો વળી જાય. બાંડિયો નાગ આડો ઉતારે છે. ગામજનો ફરીવાર કહે છે કે હમીરભાઈ, તમે કદાચ દેશ પરદેશમાં ફર્યા હશો, પણ ભયાનક અપશુકન થઈ રહ્યા છે. કદાચ માં સધઈની તમને પરવાનગી ના મળતી હોય, પણ માની જાઓ, પાછા વળો. હમીરભાઈ પાછા વળતા નથી. પારકરમાં જાય છે. પારકરનો માર્ગ પકડી અને જ્યાં પોમલાના ઘરની બાજુમાં આવી પૂછ પાડવાનું શરૂ કરે છે. પારકરના પોમલાને ખબર પડે છે. પારકરનો પોમલો ત્યાં આવે છે કે ભાઈ, તમે કયા ગામના છો? હું સંધનો હમીર સુમરો બોલો. તો કે તમે આવ્યા હોય તો ભલે આવ્યા ભાઈ, પણ તમે જે પૂછ પાડો એની માલિપા મને અડધો ભાગ દેતા જાજો. હમીર અભિમાન કરે છે અને કહે છે, હું કોઈને અડધો ભાગ આપતો નથી.
પારકરનો પોમલો કહે છે કે ભાઈ, જો કદાચ તમારે અડધો ભાગ આપવો ના હોય તો અમારી સાથે રમતમાં ઉતરવું પડશે. કદાચ જો તમારી જીત થાય તો મને ભાગ ના આપતા. હમીર રમત રમવા તૈયાર થાય છે. શરૂઆતમાં હમીર વિદ્યા છોડે છે, પારકરનો પોમલો છોડે છે. સામસામે બંનેની ક્રિયાઓ ચાલુ થાય છે. હમીરભાઈની હાર થાય છે. દાવમાં હમીરભાઈ પેલો દાવ નાખે છે. કાળા માથાના મકોડા બનાવે છે. પારકરનો પોમલો લીલા પીલા કાચેડા બનાવી મકોડા મારી ખાય છે. બીજો દાવ આવે છે. હમીરભાઈ કુકડા બનાવે છે. પારકરનો પોમલો કાબરી બલાડી બનાવે છે. બલાડી કુકરાને મારી નાખે છે. ત્યારબાદ પારકરનો પોમલો કંટાળે છે અને હમીરને જમણા હાથની થાપ મારી અને જમી હજળ કરે છે. આ બાજુ સધઈ માતા હમીરની ભેંસો ચારી રહ્યા છે. આ બાજુ કકુ કંટાળે છે અને કહે છે કે મુઓ આ હમીરો દેશ પરદેશ પુસાયણા પાડવા જાય, મારાથી આટલી આ ભેંસાનું ખાણ ખોટાણ ધોવા બાંધવા પહોંચી વળાતું નથી. ત્યારે માં સધઈ કહે છે કે હે કકુ, મારા હમીરને મોહ કીધા મારે સધઈને પહોંચી વળાતું નથી. હું દિવસે હમીરની ભેંસો ચારું, રાત્રે હમીર ગમે ત્યાં પુસાયણે ગયો હોય ત્યાં હું જઉં, પણ કકુ તમે આવું મેણું ના બોલશો. અને કદાચ જો તમારાથી સાસ ઝેરવામાં ના પહોંચી વળાતું હોય તો મન સધઈને 4 વાગે ટકોરો કરજો. કહેવાય છે કે 4 વાગે સધઈ માતા કકુને જગાડે છે. બંને સાસ ઝેરે છે અને કકુ હમીરના વલોણાની માતા પણ જગતભરમાં પ્રખ્યાત થાય છે. એમ કરતા કરતા આ બાજુ હમીર કને કોઈ હવે આરો રહ્યો નથી. હમીર લીલી પીળી બીબડીઓ બનાવીને આકાશમાં ઉડાડે છે અને કહે છે કે હે મા સતી, હવે કોઈ આરો રહ્યો નથી. તે ના પાડી છતાં હું આવ્યો, પણ કદાચ જો તારા દીકરાને જીવતો ભાળે એવું માં તારે કરવું હોય તો માં મને બચાવવા વહેલી આવજે.
સમરીનું રૂપ ધારણ કરીને સધઈ માતા હમીર કને આવે છે. હમીરને જમીનમાંથી બહાર કાઢે છે અને પારકરના પોમલાને જમી હજળ કરવા માટે સધઈ માતા હમીરને કહે છે કે હમીર દીકરા, જમણા હાથની થાપ મારો. પારકરના પોમલાને માં સધઈએ તંદાડે જમી હજળ કર્યો હતો. હમીરને માતા સધઈ બંને ઘરે આવે છે. આ બાજુ પાટણના સિદ્ધરાજ સોલંકીને રાજસભાની અંદર ગઢવી ચારણ વખાણ કરતા હોય છે. એવામાં વખાણ કરતા કરતા કહે છે, સંધમાં હમીરની ભેંસ્યું રૂપાળી એવી તો જગતમાં મેં ક્યાંય જોઈ નથી. સિદ્ધરાજ સોલંકીને પોતાની ભાભી મેણું મારે છે કે તમે એવા બાહુ હોય તો હમીરની ભેંસ્યું લાવો. સિદ્ધરાજ સોલંકીના માણસો હમીરની ભેંસ્યું ચોરવા જાય છે, ત્યાંથી ભેંસો ચોરીને લાવે છે. સિદ્ધરાજ સોલંકીને ખબર પડે છે કે સધઈ માતા ભેંસ્યું લેવા અવશ્ય પાછા આવશે. કકુ મેણું બોલે છે. સધઈ માતા પવન વેગ્યા સંધમાંથી વરાણા આવીને ખોડલ માતાને મળે છે અને કહે છે કે હું મારી ભેંસું લેવા પાટણ આવી છું. ખોડલ માતા કહે છે કે ચાલો હું પણ બેન તમારી સાથે આવું. સધઈ માતા કહે છે કે ના, હું પણ મારી જાતે જઈશ. એમ કરતા સધઈ માતા પાટણ સિદ્ધરાજના દ્વારે આવે છે. સિદ્ધરાજને ખબર હતી, છતાં પીરોની ચોકી ગોઠવી હતી અને ત્યાં પીરો સધઈ માતાને અંદર પ્રવેશ કરવા દેતા નથી. કહેવાય છે તંદાડે સધી પાછી પડી, પાટો મેલી પાટણના દરવાજા તોડી નાખ્યા હતા. પીરોની ચોકી હોય છે, પીરો જવા દેતા નથી અને સધઈ માતા કહે છે કે કદાચ તમારે કોઈ પાળખું લેવું હોય તો લઈ શકો છો. તો પીરો કહે છે કે કદાચ તમે આવ્યા હોય, લીધા વગર તો જવાના નથી, પણ સૂતરનો કાચો તાંતણો તમને આપીએ અને આ બંને ઝાડ વચ્ચે હિંચકા ખાઈને તમે બતાવો તો માનીએ કે ના, તમારામાં સત છે. કાચો તાંતણોમાં સધઈ બંને ઝાડ વચ્ચે બાંધી હિંચકા ખાય છે, આકાશમાં ઉડે છે. સધઈ માતા સિદ્ધરાજના મહેલની અંદર આવે છે અને રાણીઓ અને દાસીઓને ધૂણવા ઉતરે છે, ઊભા સોટલે ધૂણે છે અને સિદ્ધરાજ માતાજીના ચરણે પડે છે અને કહે છે કે હે માં, તારા જેવી માં મારા પાટણમાં જુએ છે. સિદ્ધરાજ, સવારનો દાડો ઉગે એટલે તું મને અહીં લાવજે, પણ અત્યારે તો હું ભેંસું લેવા આવી છું, એટલે ભેંસું લઈ અને પાછી વળીશ અને તારા કને આવીશ. સધઈ માતા હમીરની ભેંસું લાવી હમીર કકુને સોંપે છે અને કહે છે કે હે કકુ હમીર, તમારા ને મારા છેલ્લા રામ રામ. પાટણ સિદ્ધરાજને હવારમાં માતા મળે છે. રાણકી વાવે સધઈ માતા બેસણા કરે છે. એક બાજુ કડાના વીરભણ રાવળને ખબર પડે છે કે પાટણમાં સધઈ માતા આવ્યા છે. અઘોર તપ 2 મહિના કરે છે. માં સધઈ પ્રગટ થાય છે ને કહે છે કે હે વીરભણ, તારી ભક્તિથી હું પ્રસન્ન છું, બોલ માગ માગે તે આપો. કે હે માં, મારા કડા ગામે તમને લઈ જવા છે. જા, મારું વચન છે, તું મોર થા, હું તારી પાછળ પાછળ આવું છું, પણ એક વાતનું ધ્યાન રાખજે કે ક્યાંય ભૂલ ના કરતો. વીરભાણ રાવળ આગળ આગળ ચાલે છે, સધઈ માતા પાછળ ચાલે છે. એમ કરતા કરતા કડા ગામનો સીમાડે આવતા વીરભાણ રાવળ ભોંગરી ભરીને બે હટો મારતા નિંદ્રા આવી જાય છે અને માં સધઈ ત્યાં વાહો કરે છે ને કહે છે કે વીરભાણ, હવે હું તારા ગામમાં નહીં આવી શકું. એવામાં ઘટના બને છે. વીરભણને પવન આવે છે અને ગામનો મુખી ત્યાં પસાર થાય છે ને કહે છે કે જો કદાચ સધઈ માતા તું ધૂણવા આય લાવ્યો હોય તો મારે કોઈ સંતાન નથી, જો કદાચ મને સંતાનની પ્રાપ્તિ થાય તો હું માનું કે તારી હારે સધઈ માતા પાટણથી અહીં આવ્યા. 9 મહિના જા મુખી થશે અને તારે પુત્રની પ્રાપ્તિ થશે. આવું વીરભણ રાવળ ધૂણીને કહે છે. મુખીને દીકરો આપે છે અને સધઈ માતા ત્યાં બેહે છે. તોય મુખી કહે છે કે કદાચ તારા કાંઠે આવી એવું હું કેવી રીતે માનું? બીજો મને કોઈક દાખલો આપે તો હું માનું વીરભાણ. ત્યારે સધઈ કહે છે કે હે મુખી, આ લીલી રાયણ જો દાડા ઉગે, આ જો હુકી રાયણ છે એ દાડા ઉગે જો કદાચ લીલી થાય તો માનજે કે સધઈ માતા હું ધૂણવા અવશ્ય આવી.
સવારનો દાડો ઉગે છે, મુખી ત્યાં આંટો મારે છે અને જે સૂકી રાયણ હતી એને સધઈ માતાએ લીલી કરી હતી. અને આજે જગતભરમાં માં સિદ્ધેશ્વરી સિકોતર સધઈ જગતમાં નામ અમર કર્યું. કોટી કોટી વંદનાયું માં.